કાર્યકર્તાઓએ અમને ભલામણ કરી કે વરસાદના દિવસો છે, શનિ રવિનો સમય છે, તો જો જે કાંઈ પણ આમાં જોગવાઈ થઈ શકતી હોય તો એ માટે કદાચ જો થઈ શકે તો અમને સારું પડે. ત્યારબાદ શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી પણ આવ્યા અને એમણે પણ ડીસીપી, એમણે એસીપી રબારી સાહેબ સાથે વાત કરી અને મેં ડીસીપી પૂજા યાદવ સાથે વાત કરી કે આ બાબતે શું થઈ શકે. પોલીસે જે કામગીરી કરી છે, પોલીસની કામગીરી ખૂબ સરાહનીય છે. રાજકોટનો એકમાત્ર પ્રશ્ન એ traffic નો પ્રશ્ન છે અને એ સંદર્ભે પોલીસે જે કાંઈ પણ કામગીરી કરી છે એ કામગીરી સંદર્ભે મારે ડીસીપી પૂજા યાદવ સાથે વાત થઈ હતી કે આજે બે કાર ડિટેન થઈ છે એમાં શું થઈ શકે. એ લોકોએ બંને કારનો આરટીઓનો મેમો જે તે કાર ચાલક હતા એમને અમારા કાર્યકર્તાને આપેલો હતો. તે આ બાબતે આરટીઓના મેમો બાબતે પણ અમારે વાત થઈ તો આરટીઓ ઓફિસ ગઈકાલે શુક્રવારે સાંજે 6:30નો કાર્યક્રમ હતો એટલે આરટીઓની ઓફિસ છે એ બંધ થઈ ગઈ હતી. અને ત્યારબાદ એમણે એવું જ કીધું, પૂજા યાદવે પણ કાર ચાલકને એ જ રીતે સમજાવ્યું કે આપ આરટીઓએ જઈ અને આ મેમોમાં જે દંડની રકમ છે એ દંડની રકમ આપ ભરી આપશો તો આપની કાર છે એ તરત જ છૂટી થઈ જશે. પરંતુ 6:30 થઈ ગયા હોવાથી આરટીઓની ઓફિસ બંધ થઈ ગઈ હતી. એટલે ત્યારબાદ અમે પૂજા યાદવ જે ડીસીપી છે એમની સાથે ફરીથી પરામર્શ કરી અને એમને કીધું કે આમાં કોઈ પણ ન્યાય વિરુદ્ધનું કાર્ય કરવાનું નથી, કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું નથી. જે કાંઈ પણ કાયદાકીય જોગવાઈ હોય એ બાબતે તમે અમને માર્ગદર્શન આપો કે જેથી કરીને અમે કાર્યકર્તાને એ રીતે સમજાવી શકીએ. આથી એમણે જ અમને માર્ગદર્શન આપ્યું કે આમાં બે જોગવાઈ હોય છે કે એક તો આરટીઓએ જઈ અને દંડની રકમ ભરી દે એટલે તરત જ એમની કાર ત્યારે ને ત્યારે જ છૂટી થઈ જાય, અને બીજી જોગવાઈ એવી હોય છે કે એમની ઓરિજિનલ આરસી બુક, ગાડીની ઓરિજિનલ આરસી બુક એ પોલીસ સ્ટેશનમાં જમા કરાવે અને પછી જ્યારે એ આરટીઓ ઓફિસ જઈ અને દંડની રકમ છે એ ભરે અને એ ભર્યા બાદ એ પહોંચ અમને બતાવે એટલે અમે ગાડીની ઓરિજિનલ આરસી બુક અમે એમને પરત આપીએ. ત્યાં સુધી ગાડીની ઓરિજિનલ આરસી બુક છે એ અમારા કબજામાં રહે છે. આ કાયદાકીય જોગવાઈ છે, કોઈ નિયમ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું નથી, કોઈ નિયમનો પણ ઉલાળ્યો કરવામાં આવ્યો નથી. પરંતુ જે કાંઈ પણ અમને પોલીસ વિભાગ દ્વારા માર્ગદર્શન મળ્યું એ માર્ગદર્શન અનુસાર સંપૂર્ણ ન્યાયિક તપાસ અને કરવામાં આવી છે. બંને કાર્યકર્તાઓને સમજાવી દેવામાં આવ્યા છે. બંને કાર્યકર્તાઓ જે કાંઈ પણ પોલીસ દ્વારા દંડની રકમ છે એ પણ ભરી દેશે. અત્યારે એમની ઓરિજિનલ આરસી બુક પણ પોલીસના કબજા હેઠળ છે અને ત્યારે જ પોલીસ એમને પાછી આપશે જ્યારે એ સંપૂર્ણ દંડની રકમ ભરી આપશે. ભલામણ કરવાનો પ્રશ્ન નથી, મેં માર્ગદર્શન માગ્યું હતું કે આ બાબતમાં ન્યાયિક જોગવાઈ શું છે એ બાબતનું મેં પૂજા યાદવ ડીસીપી છે એમની પાસે માર્ગદર્શન માગ્યું ને એમણે જ મને માર્ગદર્શન આપ્યું કે આ રીતે બે જોગવાઈ સરકારશ્રીમાં હોય છે, એટલે આમાં આ રીતે એ કરશે તો અમને કોઈ કાર રાખવાનો કાંઈ અમારે કાંઈ બીજો ઉદ્દેશ નથી, પરંતુ ત્યાં સુધી અમે કાર છોડી ન શકીએ. મેં કીધું બરાબર છે, આપે જે કાર્યવાહી કરી એ બરાબર છે, હવે જે ન્યાયિક જોગવાઈ છે એ અનુસાર એ બંને કાર્યકર્તાઓ કાર્યવાહી કરશે. જે કાર્યકર્તાઓએ આ કર્યું હતું એ કાર્યકર્તાઓને પણ અમારા માધ્યમથી કહેવામાં આવ્યું છે કે ભાઈ તમારે આમાં દંડ પણ ભરવો જ પડે, કારણ કે આ નિયમ તમે નેમ પ્લેટ ન રાખો, નંબર પ્લેટ ન રાખો એ યોગ્ય ન કહેવાય, એટલે દંડ તો ભરવો જ પડે. અને એટલા માટે થઈને જ એમની ઓરિજિનલ આરસી બુક કે જેના વગર તમારી ગાડી છે એ નિરર્થક છે, એટલે ઓરિજિનલ આરસી બુક છે એ આપણે અત્યારે પોલીસ પાસે એટલે જ જમા કરાવી છે, કારણ કે નિયમ વિરુદ્ધ જવાની આમાં કોઈ પ્રશ્ન જ નથી. એ બાબતે આપ એમનો જ અભિપ્રાય લઈ લેશો, કારણ કે એ બાબતનો મને બહુ ખ્યાલ નથી, એટલે એ બાબતે હું વધારે પ્રકાશ નહીં પાડી શકું. ગઈકાલની જે ઘટના હતી અને મારે જે ડીસીપી પૂજા યાદવ સાથે જે કંઈ વાત થઈ એ વાત સંદર્ભે હું આપ સૌના બાબતે ધ્યાન પ્રકાશમાં મૂકી શકું. કાર્યકર્તાને પણ મેં તરત જ બંને કાર્યકર્તાઓને મેં સૂચના આપી છે કે જે પોલીસે જે આપણને દંડની જોગવાઈ કરી છે, પોલીસે જે કાયદાકીય આપણને જોગવાઈ કરી છે એને આપણે અનુસરવી જ પડે. આપણે ભારતીય જનતા પાર્ટીના આપણે કાર્યકર્તા છીએ, આપણી એક ફરજ છે અને પાર્ટીની આપણી ફરજના ભાગરૂપે અને એક સાચા નાગરિકના ભાગરૂપે આપણે દંડ પણ ભરવો પડે, આપણે આપણી બુક પણ જમા કરાવવી પડે અને પોલીસનો જે ન્યાયિક દંડની જોગવાઈ છે એને આપણે ફોલો જ કરવી પડે અને ત્યારબાદ પણ જે કાંઈ પણ પોલીસ માર્ગદર્શન આપે એ પ્રમાણે આપણે એને અનુસરવું પડે, એ આપણી એક સાચા નાગરિક તરીકેની ફરજ છે. ના, પૂજાબેન યાદવે એમના વિભાગ લગત જે કાંઈ પણ કામગીરી કરી છે એ યોગ્ય જ છે, એ સરાહનીય છે, કારણ કે દરેક વ્યક્તિ સમાન જ હોય છે, કોઈ વ્યક્તિ ઊંચી કે નીચી હોતી નથી, એટલે દરેક વ્યક્તિ સમાન હોય છે અને કાયદો પણ દરેક વ્યક્તિ માટે સમાન જ હોય છે. એટલે પોલીસે એનું જે કામ કર્યું છે એ યોગ્ય જ છે એની જગ્યાએ, અને એમણે જે માર્ગદર્શન અમને આપ્યું એ પ્રમાણે જ અમે લોકો ચાલ્યા છીએ. આ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા અને એ બંને કાર્યકર્તાઓ બક્ષીપંચ મોરચાના કાર્યક્રમમાં ગઈકાલે ત્યાં આવેલા હતા. દરેક કાર્યકર્તાઓ, એમાં હું હોઉં કે બીજો કોઈ પણ કાર્યકર્તા હોય, આપણે જે કાંઈ પણ સરકારશ્રીના traffic ના નિયમો છે એને આપણે અનુસરવા જોઈએ એવું હું પોતે પણ સ્પષ્ટપણે માનું છું. અને એટલા માટે થઈને જે કાંઈ પણ કાર્યકર્તા અમારા હોય છે એ હંમેશા આ બાબતે હંમેશા સાથ સહકાર સરકારને, પોલીસ વિભાગને અને દરેક જગ્યાએ આપતા હોય છે. ક્યારેક કાર્યકર્તાથી આવી નાની મોટી ચૂક થઈ જતી હોય છે તો એના બાબતે પોલીસ દ્વારા જે કંઈ પણ દંડની જોગવાઈ કરી છે એ એ લોકો ભોગવવા માટે તૈયાર છે.